મીડિયામાં ફેમસ થવાની લાઈમાં યુવાનો જોખમી વીડિયો બનાવતા હોય છે. આવા યુવાનો માતા પિતા કે દુનિયાની પણ ચિંતા નથી કરતા. ત્યારે જોખમી સ્ટંટ કરતા યુવાનોને જોઈને હવે સગીરો પણ તેમના નકશા કદમ પર ચાલવા માંડ્યા છે. મોરબીમાં સગીરોના જોખમી સ્ટંટનો એક વીડિયો વાયરલ થયો છે. રાત્રે ભારે ભરખમ વાહનોની અવરજવર વચ્ચે કેટલાક સગીરોએ હાઈવે પર જોખમી વીડિયો બનાવ્યો. રોડ પર દોડતી સાયકલમાં સગીરોએ વિવિધ જોખમી સ્ટંટ કર્યા. આ વીડિયો વાયરલ થતા જ એવા યુવાનો સામે ફિટકાર વરસાવવાનું મન થાય છે, જેને જોઈને સગીરો પણ આ દિશામાં આગળ વધવા માંડ્યા છે. યુવાનો સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે ગમે તે હદે જઈને જોખમી વીડિયો બનાવતા હોય છે. તેવામાં આ સગીરો પણ તેમને જોઈને જ આવા સ્ટંટ કરવા પ્રેરાયા હોય તેવું કહેવું જરાય ખોટું નથી.